આ હા હા, આ કઢીની સાથે મસ્ત લસણની ચટણી, રોટલો, ડુંગળી. આહા, કોને ભૂખ લાગી છે એ ઘરે ફટાફટ બનાવો, સસ્તું, સારું અને ઉત્તર ગુજરાતની જાત્રા. હા, મસ્ત. સો Gujju boxમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને દોસ્તો, આજે ઘરેથી જ એક સિમ્પલ વીડિયો બનાવ્યો છે, પણ એક ગરમા ગરમ જે નવી વસ્તુ, નવી આમ તો તમને થાળીમાં તો રૂટીન જ દેખાશે, પણ આ કાઠિયાવાડી ઘરની અંદર એક ઉત્તર ગુજરાતી ફીલવાળી આ જે વસ્તુ બનાવી છે, મને એમ થયું કે તમારી સાથે હું શેર કરું, કારણ કે ઉત્તર ગુજરાત મારે આ ડિશ ખાવા માટે સ્પેશિયલ જવું હતું, પણ હમણાં ટૂર કરી શકું એમ નહોતો, એટલા માટે મને એમ થયું કે હું ઘરે જ બનાવીને ટ્રાય કરું. પણ વિશ્વાસ કરજો, મેં આની પહેલાં ઉત્તર ગુજરાતમાં ક્યારેય આ ડિશ ખાધી નથી. ખાવા જવાની ઈચ્છા ઘણી હતી. અને આ ડિશનું નામ છે કઢી રોટલા. હવે કઢી આપણે ઘરમાં બનાવતા હોય એ કઢી કરતાં થોડી આ અલગ છે અને એ રોટલા ખાવાની સ્ટાઇલ પણ થોડી ડિફરન્ટ છે. સો ફ્રેન્ડ્સ, આજે અમારી ઘરે બની રહી છે ઉત્તર ગુજરાતની એક બહુ ફેમસ ડિશ છે, જે મેં ક્યારેય જ્યાં ટેસ્ટ નથી કરી. મેં માત્ર ને માત્ર મિત્ર પાસેથી સાંભળ્યું હતું, એનું થોડો ફેસિનેટ થયો હતો એનાથી, અને એ છે કઢી રોટલા. ઘરે કઢી ખીચડી તો બનતા જ રહેતા હોય છે, પણ આ વખતે ઉત્તર ગુજરાત સ્ટાઇલથી કઢી રોટલા ખાશું આપણે. હળદર, ધાણા જીરું, મરચાં પાવડર, થોડું નમક સ્વાદ અનુસાર. પણ દોસ્તો, એક વાત હું તમને પહેલેથી કહી દઉં, હવે તમે ડિસ્ક્લેમર સમજો કે ગમે એ સમજો, આને ઓથેન્ટિક માની નહીં લેતા, કારણ કે હું ઉત્તર ગુજરાતમાં મેં કોઈ દિવસ કઢી ખાધી નથી. મેં વખાણ બહુ સાંભળ્યા છે અને જે વીડિયો જોયો હતો એમાં મેં એટલું જોયું હતું કે નોર્મલ કઢી કરતાં યાની કઢી ગ્રીન ગાર્લિકવાળી અને એમાં થોડી ગ્રીન ઓનિયન હોય છે. એટલે મેં મારી ઘરે એને મોડિફાઈ કરવાની કોશિશ કરી છે. સ્ટાઇલ એ છે, પણ ઓથેન્ટિક ડિશ નહીં માની લેતા, કારણ કે આમાં આપણે ત્યાં એવું કહેવાય છે ને કે રાજાને ગમે એ રાણી, પછી ભલે હોય કાણી. એટલે આપણને ભાવે એટલે આપણા માટે એ ઓથેન્ટિક જ કહેવાય. પછી કદાચ આપણે ગમે એટલામાં ફેરફાર કર્યા હોય, આપણને ભાવે છે એટલે આપણે ખાધી. હવે અમે જોઈ લ્યો, નોર્મલી તેલ નાખ્યું, પછી એની અંદર રાઈ જીરાનો વઘાર કર્યો, પછી ગ્રીન ગાર્લિક મૂક્યું, હવે ગ્રીન ઓનિયન નાખી છે. જે નોર્મલી આપણે વઘાર કરતા હોય એ પ્રકારનો વઘાર તો કર્યો જ છે. હવે એની સાથે સાથે જે કઢી આપણે બનાવતા હોય એ થોડી ઘાટી રાખી છે, એટલે હવે એની અંદર આપણે મિક્સ કરી દઈશું. વાહ, જે અરોમા આવી છે સાહેબ કઢીમાં, આ હા હા હા.
બીજી તરફ હવે બની રહી છે આપણી લસણની તરી. આ ઉત્તર ગુજરાતના કઢી રોટલામાં સાથે લસણની ચટણીનું બહુ મહત્ત્વ હોય છે. એટલે કઢી રોટલા અને લસણની ચટણી, પછી સાથે કોઈ સબ્જી ના હોય તો ચાલે.
પાણી પેલા પાણી વાળી કરી નાખું કે એમાં નાખ દો ચટણી, પછી પાણી નાખું?
પહેલાં રાઈને જીરાનો વઘાર કર. આ બની રહી છે લસણની તરી. સો ફ્રેન્ડ્સ, આપણી આજની સ્પેશિયલ ડિશ તૈયાર છે, રોટલા બાજરાના. આ છે મસ્ત મજાની લસણવાળી કઢી અને આ છે તરી, એની સાથે ડુંગળીનું અથાણું, છાશ અને આ ટનાટન ડિશ તૈયાર. તો અહીંયા બાજરાના રોટલા પણ બની રહ્યા છે. કરાવ તો. આમ તો ભૂખ બહુ લાગી છે એટલે વધારે કંઈ ચર્ચા માટે ઊભો નથી રહેતો. અમારા ઘરની આ સ્પેશિયલ છે આ લીલી ડુંગળી અને ટમેટાનું અથાણું. બપોરના ઘણી વખત ઉનાળાની અંદર અમારે ત્યાં સેલેડ બનતું હોય છે, મારા પપ્પાને બહુ જ પસંદ છે. આ કઢી ફર્સ્ટ ટાઈમ અમારા ઘરમાં બની છે, થોડી ઉત્તર ગુજરાત સ્ટાઇલથી. હું ફરી પાછું તમને કીધું કે મેં આ કોઈ ઉત્તર ગુજરાતની હોટલમાં હજુ સુધી બિંગ અ ફૂડી ટેસ્ટ નથી કર્યું. હવે કરીશ, પણ એની પહેલાં ઘરે બનાવીને ટ્રાય કરીશ. અને આ રોટલો જે નોર્મલી આપણે ઓરાની સાથે એમને એમ ખાતા હોય, આજે ક્રશ કરવાનો છે એમ. આની સ્ટાઇલ એવી છે જે આપણે મટકુડોનો રોટલો ખાતા હોય, ચાપડીને ઊંધિયું ખાતા હોય, એ રીતે કઢી રોટલો. આ કઢી રોટલો આ રીતે બને. ફોકસ કરીએ તો આજે કઢી રોટલો એકદમ મસ્ત દબાઈને ચૂર ચૂર કરી, જેમ ચૂર ચૂર નાન બોલે એમ ચૂર ચૂર રોટલો કરશું. એકદમ મસ્ત બારીકાઈથી એને ક્રશ કરી નાખશું અને પછી આજે એનો ભોગ કરશું. તો આ બની ગયો છે રોટલો આપણો મસ્ત. હવે એની અંદર આ કઢી રાખશું. કઢી નોર્મલી આપણે પીતા હોય એના કરતાં થોડી ઘાટી રાખવાની, થીક રાખવાની. આહા, ગરમા ગરમ કઢી છે અને ગુજરાતી સ્ટાઇલમાં, એકદમ કાઠિયાવાડી સ્ટાઇલમાં ખાવાની બહુ મજા આવે. તમે ઘણી વખત પહેલાં પ્રકાશભાઈ ખત્રીના વીડિયો જોતા હશો હિંમતનગર, એની જેમ એની સ્ટાઇલથી જે ખાવાની મજા આવે એ પોતાના વિડીયોમાં આ જ રીતે હાથેથી બધું આમ મસ્ત મસળી અને ખાતા હોય. તમે જો આ ડુંગળીનું અથાણું એમાં મિક્સ કર્યું. હવે આનો બેસ્ટ પાર્ટ શું છે ખબર તમને? લસણની ચટણી સાઈડમાં રાખી દેવાની. જેમ જેમ તમને થોડો થોડો તીખો સ્વાદ જતો જાય ને એમ આમ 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 લઈ લઈ અને ખાતું જવાનું. આ હા હા, આ કઢીની સાથે મસ્ત લસણની ચટણી, રોટલો, ડુંગળી. આહા, કોને ભૂખ લાગી છે એ ઘરે ફટાફટ બનાવો, સસ્તું સારું અને ઉત્તર ગુજરાતની જાત્રા. હા, મસ્ત. આ ડુંગળીનું અથાણું છે ને થોડું ખટ્ટું મીઠું છે અને થોડી કાઠિયાવાડી ફ્લેવર આવી ગઈ. કઢી છે ને એ પણ અમારી કાઠિયાવાડ છે એટલે થોડી મીઠી હોય, પણ લસણની તરી જોડે છે ને એટલે તમને મસ્ત તીખું લાગવાનું. ઘરે તમે ટ્રાય કરી છે કે નહીં એ મને કહેજો, અને ભાવ્યું હોય તો કમેન્ટમાં લખજો. આવી કઈ ડીશ તમે તમારી ઘરે ટ્રાય કરી છે તો એકદમ બહુ ટ્રેડિશનલ હોય, બીજાના ધ્યાનમાં બહુ ઓછી આવી હોય, કહેવાનું ભૂલતા નહીં. જય જય ગરવી ગુજરાત.